Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય
Disha તાલુકાના રોબસ ગામે તળાવમાં પાણી આવતા ગ્રામજનો ખુશખુશાલ. સરકાર દ્વારા Narmada ના પાણીથી તળાવો ભરવાની યોજના અંતર્ગત તળાવમાં પાણી નાખતા સ્થાનિક ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યામાં વધારો થયો છે, ત્યારે સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈ માટે તકલીફ ન પડે તે માટે Narmada નહેરમાં પાઇપલાઇન નાખી તળાવ ભરવાની યોજનાની શરૂઆત કરવામાં આવી, જે અંતર્ગત Disha તાલુકાના પણ અનેક ગામના તળાવોને આવરી લેવાયા. ત્યારે Disha તાલુકાના રોબસ ગામમાં પણ આજે પાઇપલાઇન દ્વારા તળાવમાં પાણી નાખવામાં આવતા સ્થાનિક ગ્રામજનો ખુશખુશાલ થઈ ગયા હતા. પાઇપલાઇન દ્વારા તળાવમાં પાણી ભરવામાં આવ્યું છે અને હવે રોબસ ગામનું તળાવ ભરાઈ જતા આજુબાજુમાં પાણીના તળ ઊંચા આવશે અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની સમસ્યાથી છુટકારો મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સ્થાનિક ધારાસભ્ય પ્રવીણ માળીનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ મહાવીર શાહ, Disha રિપોર્ટર.
ભારત માતા કી જય, બોલો શ્રી રામ ભગવાન કી જય. પછી અમારા લોક લાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ જેવા મોટે મોટે રીતે ધૂડા હતા, બોલતા હતા, એને હાથે આખું મારું રોબસ ગામ Disha તાલુકો છે. તો હું 80 ને 100 વર્ષની મારી ઉંમર છે. સરદાર સરોવરના મુહૂર્તમાં હું ભેગો હતો, વલ્લભભાઈ મરી ગયા, હું જીવતો છું. મારું સપનું પૂરું કર્યું મારો ભૂપેન્દ્ર અને દિલ્હી મોદી સરકાર, એમની જે જે થાતો પ્રવીણભાઈની બધાની મારે દિલ્હી સુધી ખૂબ વોટ તો આપે છે મારી.